આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, ઓનર છે પ્રવીણભાઈ અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં છે. બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, engine gear hydraulic complete, company fitting, company colour, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, બે લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ઉના અને ભીગરણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય વન ઓનર ટ્રેક્ટર, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. છન્નું બે છેતાલીસ વાળા નંબર છે પ્રવીણભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી. દીપકભાઈને ટ્રેક્ટર વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર તમને જોવા મળશે, જેમની અંદર આઠથી દસ જેવા ટ્રેક્ટર છે. પેલું છે સોનાલિકા સુડતાલીસ આર એક્સ બે હજાર અઢાર ઓગણીસના મોડેલનું, સાડા ચાર લાખમાં તમને મળી જશે. બીજું છે મેસી બસો એકતાલીસ ડીઆઈ બે હજાર છના મોડેલનું, જે તમને બે લાખ વીસ હજારમાં મળી જશે. ત્રીજું છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ બે હજાર આઠના મોડેલનું બે લાખ પચીસ હજારમાં મળશે. ચોથું છે મેસી બસો એકતાલીસ બે હજાર પંદરના મોડેલનું ચાર લાખ વીસ હજારમાં મળી જશે. પાંચમું છે આઈસર પાંચસો સત્તાવન બે હજાર સોળના મોડેલનું ચાર લાખમાં મળશે. ન્યૂ હોલેન્ડ છઠ્ઠું ટ્રેક્ટર છે બત્રીસ ત્રીસ બે હજાર સાતના મોડેલનું એક લાખ નેવું હજારમાં મળશે. અને સાથે કોઈ મિત્રને થ્રેસર લેવાના હોય તો નટરાજ કંપનીનું મગફળીનું થ્રેસર બે હજાર વીસના મોડેલનું એક લાખ એંસી હજારમાં મળશે. અને કિસાન કંપનીનું થ્રેસર છે બે હજાર સાતનું એક લાખ પિચોતેર હજારમાં મળશે. રૂબરૂ તમે ટોટલ વસ્તુ જોઈ અને તમારે જે વસ્તુ લેવી હોય તે લઈ શકો છો, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે તમારે ટોટલ વસ્તુ લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, જુનાગઢ જિલ્લો, તાલુકો કેશોદ, કાલા સોરી કાલવાણી ગામે જોવા મળશે.
કોઈ પણ વસ્તુ લેવી હોય દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈના અઠ્ઠાણું બસો સત્તાવનવાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ. પેલું ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો ચોવીસ એક્સ એમ ડબલ પીટીઓ, ચોવીસ હોર્સ પાવરનું, મોડલ બે હજાર સત્તર અઢાર, કિંમત બે લાખ એંસી હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું છે સોનાલિકા સાતસો ચોત્રીસ, મોડલ બે હજાર અને સોળનું, બે લાખ એંસી હજાર અંદાજિત કિંમત. તેના પછી ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ બે હજાર પંદરના મોડેલનું છે, કિંમત છે બે લાખ સિત્તેર હજાર અંદાજિત. મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ કોઈને લેવું હોય બે હજાર અગિયાર બારના મોડેલનું, ત્રણ લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત છે. મેસી ફર્ગુસન બાઉતેર પાંત્રીસ લેવું હોય તો બે હજાર ત્રેવીસના મોડલનું તમને ચાર લાખ ત્રીસ હજારમાં મળી જશે. તમામ ટ્રેક્ટરની કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે અને રૂબરૂ જઈ અને ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં તમે બલવંતભાઈનો કોન્ટેક કરજો. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, હામાપુર ગામે જોવા મળશે. ફોન કરી અને ત્યારબાદ તમે ટ્રેક્ટર જોવા જઈ શકો છો. ટ્રેક્ટર લેવા હોય બલવંતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. બલવંતભાઈના ત્યાંસી ચાર ઓગણએંસીવાળા અથવા નવ્વાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને ઓજાર પણ સાથે આપવાનું છે, તો ઓજાર કયું છે અને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર, નવમો મહિનો, અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete છે, Company colour, company fitting engine, કોઈ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરાવ ટ્રેક્ટર, તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં પૃથ્વીરાજસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને સાવ ઓછું ફરેલું છે આ ટ્રેક્ટર, માત્ર પંદરસો તાઉતેર કલાક જ ફરેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, બે લાખ અને પચીસ હજાર કિંમત રાખી છે, જેમાં તમને એક ઓજાર પણ જોવા મળશે. તમે દાંતી જોઈ રહ્યા છો, તે દાંતી સાથે આપવાની છે ઓજારની અંદર.
અને કિંમત અંદાજિત છે બે લાખ પચીસ હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે. ઓજાર સાથે કિંમત છે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર અને ઓળક ગામે જોવા મળશે. લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહ નામ પંચાણું એકસો ચારવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓજાર સાથે લઈ. ટ્રેક્ટર ઓજાર વેચવાના છે ઋષિરાજ સિંહને, જેમાં ટ્રેક્ટર છે, ઓરણી છે, થ્રેસર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા સાતસો ચાલીસ મોડલ છે, બે હજાર ચાર પાંચના મોડલનું ટ્રેક્ટર, સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ઓરિજિનલ કલરમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ જોઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું છે. અને ઓજારની અંદર ખેડૂત કંપનીની ઓરણી વેચવાની છે, વાવણીઓ છે, ઓગણીસ દાતાનો આ વાવણીઓ ઓરણી છે, તે પણ ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ઓરણી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો પણ જોવા નહીં મળે. ઓરણીની ટોટલ જવાબદારી સાથે એક ગીતા કંપનીનું હલર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. હલર છે, થ્રેસર છે, તે વેચવાનું છે ગીતા કંપનીનું, જેની અંદર સિંગ, ચણા, સોયાબીન વગેરે નીકળી જશે અને ટોટલ સારણા પણ સાથે મળી જ જશે. આ ટોટલ વસ્તુ સાથે આપવાની છે, ટ્રેક્ટર, હલર અને ઓરણી બધું સાથે આપવાનું છે. કિંમતની વાત કરું, બે લાખ સાઠ હજારમાં તમામ વસ્તુ મળી જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર અને આ હલર ઓરણી લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો તળાજા અને તરપજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઋષિરાજસિંહ નામ સત્તાણું બે સાડત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ફાઇવ સીટર, મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલની ગાડી અને નવમો મહિનો છે. ઘર ઘરાવ ગાડી છે, ફૂલ સાચવેલી, ચોખ્ખી, ક્લીન જગદીશભાઈની ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી સીએનજી જોવા મળશે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી છે. ફાઇવ સીટર મારુતિ સુઝુકી અને એસી કમ્પ્લેટ છે. એસીવાળી આ ગાડી છે, અત્યારે એસી કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પણ પાવરફુલ, આખી ઓરિજિનલ કન્ડિશન, ઓરિજિનલ કલર અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પર થયેલું નથી. ચોખ્ખી ક્લીન, સડા વગરની ગાડી. રૂબરૂ સ્થળ ઉપર ગાડી જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ જગદીશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ટાયરનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ છે. કિંમતની વાત કરું તો ચાર લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ તમને કાકીડી ગામે જોવા મળશે. હવે તમારે ગાડી લેવી હોય, જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈના બાણું છ ચોપનવાળા નંબર પર ફોન કરી ઇકો. મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને ઓજાર પણ સાથે આપવાનું છે, તો ઓજાર કયું છે અને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર, નવમો મહિનો અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete છે, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ઘર ઘરાવ ટ્રેક્ટર, તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં પૃથ્વીરાજસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને સાવ ઓછું ફરેલું છે આ ટ્રેક્ટર, માત્ર પંદરસો તાઉતેર કલાક જ ફરેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, બે લાખ અને પચીસ હજાર કિંમત રાખી છે, જેમાં તમને એક ઓજાર પણ જોવા મળશે. તમે દાંતી જોઈ રહ્યા છો, તે દાંતી સાથે આપવાની છે ઓજારની અંદર અને કિંમત અંદાજિત છે બે લાખ પચીસ હજાર. રૂબરૂ કિંમત ઓછી થશે, ઓજાર સાથે કિંમત છે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ટ્રેક્ટર તમને વડોદરા જિલ્લાની અંદર જોવા મળશે, નારા સાવલી વડોદરા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહ નામ પંચાણું એકસો ચાર વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓજાર સાથે લઈ શકો. સમ્રાટ કંપનીનું આ થ્રેસર માવજીભાઈને વેચવાનું છે. તમે જોઈ શકો છો, ટોટલ જવાબદારીવાળું અને વ્યાજબી ભાવે તમને મળી જશે આ થ્રેસર. માવજીભાઈના થ્રેસર આપણી ચેનલ ઉપર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જતા હોય છે. મોડલની વાત કરું તો સમ્રાટ કંપનીનું થ્રેસર બે હજાર અને સોળના મોડલનું છે અને અત્યારે ખૂબ જ માર્કેટમાં પણ જોવા મળશે. સિઝન ચાલુ થઈ ગઈ છે તો વહેલી તકે તમે માવજીભાઈનો કોન્ટેક કરજો. સમ્રાટ કંપનીનું થ્રેસર બે હજાર સોળના મોડલનું, ઓરિજિનલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારીવાળું, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ઓરિજિનલ કંપની કલરમાં થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં માવજીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા જોવા જાવ તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે મળી જશે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર સોળના મોડલનું છે, ઓછું ફરેલું અને સાચવેલું થ્રેસર, સમ્રાટ કંપની છે. કિંમત એક લાખ અને પંચાવન હજાર, તે પણ અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ચોથા વેતરમાં છે, ચોથું વેતર વ્યાસે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો.
ચોથું વેતર વ્યાસે આ ભેંસ અને પાંચથી દસ દિવસની કાચી, એટલે કે પાંચથી દસ દિવસની અંદર આ ભેંસ વ્યાઈ જશે. અને ગયા વેતરમાં એટલે કે ત્રીજા વેતરની અંદર આઠથી નવ લીટર દૂધ હતું. ભેંસ તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાઓ, ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ભેંસ તમને વિડીયોની અંદર ક્લિયર કટ ભેંસ બતાવવામાં આવેલી છે. ચોથું વેતર વ્યાસે, આગળના વેતરમાં આઠથી નવ લીટર દૂધ હતું અને ચાર પાંચથી દસ દિવસની કાચી છે. કિંમત અંદાજિત એક લાખ ને પંદર હજાર. આ કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ભેંસ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો જામ ખંભાળિયા અને ઠાકર શેરડી ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય, ભેંસના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. સત્યાસી નવસો પંચાણું વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.